હે, તારા ઘરથી પાછળના ભાગે જઈને કૂવો પડે દીકરા. હે, જૂનો કૂવો પડે.
હા, જૂનો
હે, અને કૂવાવાળી જગ્યા નહીં, પેપડાવાળી જગ્યા,
આમાં.
હા, પેપડાવાળી.
પીપળો ને કૂવો,
હા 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 હા
આમાં.
અને પીપળા ખૂણી કુવાળી, પીપળા કુવાળી જગ્યા હું મેળવી ઊભી છું.
હા
માં.
પણ એ કુવા પડીને કોક મરી ગયેલું.
હા, પડી ગયેલું, મરી ગયું, મરી ગયેલું.
હે
ખરું માં.
ખરું ખરું ખરું.
હે, કોણ મરી ગયેલું ભાઈ? હે,
હા હા, એ તો ત્યારના ડોહા વાત કરતા કે પીપળાની બાજુમાં કૂવો હતો ને કૂવામાં કોક પડીને રાવણામ કે એવું કોક મરી ગયેલું.
કોણ હતો એ તમે? કોઈક બહારની ભાઈ ખરી વાત માં.
એ જગ્યા કુવાળી તમારી લાગે,
હા
આમાં.
હૈયારી બધાની, અને કુવાળી ભાઈઓની હિયારી લાગે.
આમાં. ખરું મારી.
હા હા
પણ એ જગ્યા પર એ જગ્યા પર એ જગ્યા પર એ જગ્યા પર કંઈક ને કંઈક નુકસાન આવે.
હા, નુકસાન.
હે, ખેતીવાડીમાં નુકસાન ને બધી રીતે બધી બાજુ નુકસાન.
આમાં.
હા
માં.
પણ એ જગ્યા પર કુવામાં કોઈ પડી મરી ગઈ, કુવાળી રડસ ઘણી વાર.
હા
હે, ઘણી વાર તો કહેવાય કુવા પાસે કોઈક જોવા મળી આવા આભાસ થતા.
આમાં.
હા હા.
હે, રાત્રિના સમયે આ આભાસ સંકેત મળે.
દેખાતું હોય આપણો દેખાય બધું એમ કહીએ આપણે.
દેવ રૂબરૂ નથી આવતું, દેવ ખાલી આભાસ કરાવે, સંકેત મેળવડાવે.
આમાં. આમાં.
કુળદેવી માતા ખાસ કઈ છે ખબર નથી.
કુળદેવી કઈ છે હાસી ઓળખ નથી, અને જેને કુળદેવીની હાસી ઓળખ ના હોય ને
હા, હાસી ઓળખ.
માં.
ત્યાં સુધી જીવનમાં કહેવાય કે કુળદેવી ભલે નામથી કુળદેવીના નામથી દીવો કરતા હોય, પણ કુળદેવીનું નામ યાદ ના હોય ને ત્યાં સુધી કે હાચી ભક્તિ કરવાનો કે ભક્તિ કરવા મન ના લાગે.
હા, મન.
એ પોકારીએ તો કના પોકારીએ, એ અને યાદ કરીએ તો કના કરીએ, આવી એક શંકા ઉત્પન્ન થાય.
હા હા હા
આમાં.
હા,
દેવ માટે ઘણું ફર્યા અને ઘણી જગ્યાએ ફર્યા, ઘણી જગ્યાએ રખડ્યા, પણ સાચું નિદાન મળતું નથી,
હા હા હા.
નથી.
ના નથી, ના નથી.
સાચો રસ્તો મળતો નથી, હે,
ખરું બા.
ખરું ખરું ખરું.
અને સાચો ન્યાય મળતો નથી.
આમાં.
હા, ખરું માં.
તો અમારો દીવો કયો લાગે અને અમારી ભક્તિના દેવ કયા લાગે?
હા હા
બાપ દાદા કરતા એ ખબર, પણ હાસુ કરવા કેવા રહ્યા નથી.
હા હા, વાત ખરી છે.
હે, અને તારા ઘર
ઘેર જાય કે ના જાય આમાં નહીં કરવાની.
હા માં, જાઓ જાઓ જાઓ, મારે ઘેર જાવ.
જૂની જગ્યાએ જવું, નવી જગ્યાએ જવું?
બોલો, બે જગ્યા છે કે ખરી વાત છે કે?
માં હા
આમાં.
જોવા જઈશ તો બે ગામની વાત કહેવાય તમારી.
હા હા
અહીંયા તમારા દાદા વસ્યા, ગોમડે જતા પહેલા
હા
હાઈવે જઈશું એટલે એક પલડી આવશે,
ખરું માં.
પલડી પાણીનો નિકાલ થાય છે.
આમાં. આમાં.
અને એનાથી નીચે ઉતરશું એટલે એક ગામ છોડીને બીજું ગામ તારું પડે દીકરા. હે, અને સ્ટેશન પડે એક બાજુ મહાદેવનું મંદિર મળે દીકરા.
આવી છે ફૂલ આવશે.
હા
આમાં.
હે, અને મૂળ તમારા દાદા એ વસ્યા ગામડે, એટલે મારો ભગવાન એવું કે માસ્તર કે
હા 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 હા
આમાં.
દેવની જ ઓળખ નથી ને, એટલે દેવગતિ ભરાણા પહેલા જ.
આમાં. આમાં.
હે, એટલે કહું કે મૂળ તમારા બે દાદા એને વસ્યા, બેમાંથી ચાર ભાઈનો વિસ્તાર થયો
ખરું માં.
હા.
માં.
અને ચારમાંથી એક ભાઈનું નિર્વાણ ગયું અને ત્રણ ભાઈનો પરિવાર રહ્યો
માં.
હા.
અને ત્રણ ભાઈના ઘરમાંથી 9 ઘર થયા
બરાબર.
હા. હા.
અને 9 ઘરમાંથી 14 ઘરની વસ્તી થઈ દીકરા.
હાચું માં.
હા.
અને 14 ઘરની વસ્તી ત્રણ ભાગ પડ્યા અને ત્રણ ભાગમાંથી બે ઘર નખોદિયો કહેવાય અને બે ઘર નખોદિયો ઘરમાં એક શિકોતર માતા ઊભી છે અને
હા. હા. હા.
અરે શીખોતર.
શિકોતર માતા બધાની હેર લાગો ને ભાઈઓમાં કના મનમેળ નથી, ભાઈઓમાં કોઈના મનમેળ નથી, ભાઈઓ બધા અલગ અલગ છે.
હા. ના.
આમાં.
એક જમીનના ડગરા હારું લડાઈ થઈ, એક
હા.
મેરી.
જમીનનો હિયારો એક હિયારો ભાગ હતો અને હિયારા ભાગ હારું ભાઈઓમાં ઝઘડો બેઠો દીકરા.
હા. હા.
ત્યાર સુધી કોઈ ભેડા થયા નથી. તો ખરા પર મનથી બધા, અરે મનથી બધા જુદા જુદા દીકરા, પણ તારા ઘેર જવે એટલે જૂના ઘરમાંથી નવા ઘર કર્યા
આમાં.
હા.
અને તારું ઘર ઊંચું ના આગળ ઢાર પડે દીકરા. અને તારા ઘરના હોમે લાઇટની ડીપી પડે અને લાઇટનો થોભલો છે અને એ જગ્યા પર એક લાઇટ એક પાણીનો બોર છે અને પાણીના બોર આગળ હું મેલડી ઊભી છું દીકરા.
હા. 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 હા.
આમાં.
અને મારો ભગવાન એક બાજુ જોગણી માતા બતાવવા દીકરા, હે
હા.
ખરું.
જોગણી માતાનું એક બાજુ જમણી સાઈડ ડેરું કહેવાય દીકરા. હે અને મારો ભગવાન તારા ઘેર કાળકા માતા પૂજાઈશ.
હા.
હે મહાકાળી માતાની ખબર કરી તને જાણે છે કે નહીં?
ખરું. આમાં.
હા હા, ભક્તિ કરીએ છે, કાળકા માતાની પૂજીએ છીએ.
આમાં.
તમારા કુળનો દીવો છે દીકરા
હા.
માં.
કાળકા, તમારા કુળનો દીવો છે.
હા.
આમાં.
હો મહાકાળી માતા કુળનો દીવો છે.
હા.
માં.
મગન કોણ હતું?
મગન કોણ છે ને?
હા, એ તો મારા દાદા.
આમાં. હતા.
તમારા દાદાને બે લગ્ન કરેલા હતા.
હા, બે બે.
આમાં. ખરું.
તમે જશી કોણ હતું યાદ કરજો, જશી બા કરીને બોલાવો
હા.
હા.
હો.
હા.
અને તમારા ઘરમાં દુઃખ જોવા જઈએ ને તો આ ઘર જૂનાથી નવા ઘર કર્યા ને ત્યારની તકલીફો વધી ગઈ.
હા.
ત્યારની તકલીફ વધી એ જગ્યા પર એક પાછળના ભાગે એક લીમડી હતી દીકરા, અને આગળ એક લીમડો એક બાજુ કાપી નાખે એક બાજુ ઊભો છે.
હા. હા.
એ અને એ જગ્યા રાફડાવાળી જગ્યા છે અને નાગનો વાસ છે.
આમાં. આમાં.
એક ને ઘરમાં એકવાર હાફ તો મારી નાખ્યો, ઘરમાં હાફ આવતો એકવાર તો મરાઈ
હા.
માર્યો નો.
ગયો,
હા,
માર્યો માં.
એકવાર તો ભૂલ થઈ ગઈ.
આમાં.
આજ પણ ફરે છે અને આજ પણ આવે છે.
માં.
અસલ તારા કુળનો દીવો તો કાળકા માતા છે, એક બાજુ શિકોતર માતા છે અને એક બાજુ 84 ખાતાની મેલડી માતા છે.
આમાં.
હા.
એ
માં.
શું આ દેવની તને ઓળખ ખરી?
આમાં ખાલી ખાલી મહાકાળી એટલી જ
દેવની ઓળખ.
ખબર ખરી તને?
ઓળખા ખાલી.
હા, સિકોતરની ઓળખ ખરી, સિકોતર.
શિકોતર માતાની ખબર અને કુળ મહાકાળી માતાની ભાવ ભક્તિ કરો.
હા, એ પૂજીએ છીએ.
એ ખત્રીની ખબર ખરી તને?
હા હા, ભક્તિ કરીએ. ખત્રી પૂજીએ છીએ.
ખત્રી પૂજાય તમારા હિયારા ભાગના,
આમાં.
હા, શિયાળા.
હિયારા ભાગના. હાચું ખોટું?
હા. હા, સાચું સાચું.
આમાં.
ના ખત્રી અને તમારા મહાકાળી માતા કુળનો દીવો થાય, હાસુ ઓળખ લઈ.
હા.
આમાં.
કુળદેવી તમારી મહાકાળી માતા લાગે,
હા.
ખરો
બાબા જીવડાવાળી માતા લાગે.
હા.
આમાં.
અને આ મહાકાળી માતાને હવે કુળદેવી તરીકે પૂજજો અને કુળદેવી તરીકે પૂજો, ઊંચું સ્થાન આપજો, ઊંચો દરજ્જો આપજો દીકરા.
હા. હા.
માં.
એ માસ્તર, આ શિકોતર માતા તમારી પેઢીની માતા તો છતાંય ઘરમાં દુઃખ પડ્યા છે
આમાં.
હા.
પણ વસ્તીમાં મનમેળ થવા નથી. શિકોતર માતાને આવું શિકોતર માતાને હિયારી લાગે ભાઈ, હિયારી.
હા.
અસલી યાર.
આ હિયારી પૂજો છો કે એકલા એકલા પૂજો છો ભાઈ?
હા માં.
શિયાળી અમારા ઘરે અમારા કાકાના અમે ના ના બાબા, ખાલી અમે એક જ મારા કાકાના અમે.
બધા ભેગા થઈને પૂજો કે ના ના, સિકોતર માતાની વાત છે. હા, તો બે જણા થઈને પૂજો.
હા.
બે જણા તો સિવાય ઘરમાં કોઈ હરખાઈ નહીં.
હા
હા.
પણ શિકોતર માતા કોણ દબાવે?
માં.
શિકોતર માતાને કોઈક દબાવવાળું.
ખરું માં.
હા.
અને એ છે નખોજી ખરું, નખોજી બધાના ભાગે લાગે, નખોજી બધાના ભાગે લાગે.
હા.
નખોજી અને 84 ઠાકાની મેલડીની એક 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 પૂર્વજ આ મેલડીનો છેડો તમને લાગે.
માં. માં.
કેવી રીતના લાગે સમજાવજો.
ખરું માં.
એક બાળ શિકોતર માતા, એક દીકરી મરી ગયેલી કુવાસી,
હા માં.
હા.
એ દીકરી રડે ઘણી વાર ઘરમાં કોઈ રોતો ને અવાજ આવે દીકરા, ઘણી વાર કોઈ અવાજ આવે જોજરીનો,
હા.
એવો ભાસ થતો હોય.
કોઈ ફરતો એવો અવાજ આવે. હે, તારા ઘરથી પાછળના ભાગે જઈને કૂવો પડે દીકરા, હે જૂનો કૂવો પડે.
હા માં.
હા, જૂનો
હે, અને કૂવાવાળી જગ્યા ને એક પેપડાવાળી જગ્યા,
હા માં.
હા, પેપડાવાળી છે.
પીપળો ને કૂવો,
હા માં.
હા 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 હા.
અને પીપળાની ખૂણી કૂવાળી, પીપળો કૂવાળી જગ્યા હું મેલડી ઊભી છું.
હા.
માં.
પણ એ કૂવા પડીને કોક મરી ગયેલું.
હા, પડી ગયેલું, મરી ગયું, મરી ગયું.
હે
ખરું માં.
ખરું ખરું ખરું.
હે, કોણ મરી ગયેલું ભાઈ? હે,
હા હા.
કોણ હતો એ?
એ તો ત્યારના ડોહા વાત કરતા કે પીપળાની બાજુમાં કૂવો હતો ને કૂવામાં કોક પડીને રાવણ કે એવું કોઈક મરી ગયેલું.
કોઈક બહારની બારી. ખરી વાત માં.
એ જગ્યા કુવાળી તમારી લાગે
હા.
હા માં.
હૈયારી બધાની, અને કુવાળી ભાઈઓની હિયારી લાગે.
હા માં. ખરું મારી.
હા હા.
પણ એ જગ્યા પર એ જગ્યા પર એ જગ્યા પર એ જગ્યા પર કંઈક ને કંઈક નુકસાન આવે.
હા, નુકસાન.
હે, ખેતીવાડીમાં નુકસાન ને બધી રીતે બધી બાજુ નુકસાન.
હા માં.
હા.
માં.
પણ એ જગ્યા પર કુવામાં કોઈ પડી મરી ગઈ, કુવાળી રડે ઘણી વાર.
હા.
હે, ઘણી વાર તો કહેવાય કુવા પાણા કોઈક જોવા મળી આવા આભાસ થતા
હા માં.
હા. હા.
હે, રાત્રિના સમયે આ આભાસ સંકેત મળે.
દેખાતું હોય આપણો દેખાતું બધું એમ કહે.
દેવ રૂબરૂ નથી આવતું, દેવ ખાલી આભાસ કરાવે, સંકેત મેળવડાવે.
હા માં. હા માં.
હો, તો જો પહેલા તો ઘરમાં બધી બાજુ આ ઘરમાં ચોકી મારેલી, ચોકી, હે ચોકી ઘેર, હે
બીજા મારે આજુબાજુ.
હા, માની.
હા માં.
ચોકી મારેલી છે.
ખરું.
ચોકી ચોકી નડે ખરી તમારી માતાને?
હમ.
તમારા દેવને ચોકી નડે ખરી?
માં.
તમારા પૂર્વજને ચોકી નડે ખરી?
ના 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 માં.
કદી ના નડે. હનુમાન ઊભો કરો તોય ના નડે.
હા માં.
આખો નાખો હનુમાન ઊભો થાય તો તમારા ઘરના દેવને કદી ના નડે દીકરા.
ખરું માં.
હો ભાઈ, તમારા ઘરને, તમારા ઘરના દેવી શક્તિને કૃપા પ્રાપ્ત કરવી હોય, ભક્તિ પ્રાપ્ત કરવી હોય માસ્તર,
હા.
હા માં.
એની પહેલા ઓળખવી પડે અને ઓળખીને હાસી ભક્તિ કરવી પડે.
ખરું માં. સાચી વાત.
કોઈ ખીલા ખૂટી મારવાથી કદી દુઃખ મટતા નથી.
નથી.
હો ભાઈ, ઘેર એક શ્રીફળ પડ્યું છે માસ્તર, અને હું મેલડી
હા, એવું છે.
એમાં.
ભારું છું દીકરા.
હા માં. છે.
અને ઘરના ખૂણે હું મેલડી ઊભી છું એટલે મારો ભગવાન એક બાજુ પતરાવાળી જગ્યા, હે
પતરા ખરા છે.
પતરા નથી પણ નળિયા.
આજુબાજુ પતરા હા છે માં.
હા, આજુબાજુ.
બાજુમાં પતરાવાળી જગ્યા અને એક બાજુ આંકડો ઉગ્યો છે દીકરા, આંકડો.
ખરું માં. છે. આંકડા પડ્યો કેમ નો
હે આગળના ભાગે આમ તારી જગ્યા તારા ઘરમાં 1 2 3
હા. આ ઓકડી તો.
છે માં.
4, આગળથી ઓસરીથી ગણો એટલે 4 રૂમ પડે ઘરમાં.
છે મારી.
ઓસરીથી ગણી એટલે 4 રૂમ પડે, આગળ ઢાર પડે, પાછળ પાછળ નેચી ભાગ, હે પાછળનો ભાગ નેચો.
રૂમ એક અંદર. 1 2 3 4. માં ખરું.
હા.
ઘરનું કોમ અધૂરું હતું, પૂરું થતું નતું, પણ બેરે બેરે પૂરું થયું.
હા. હા. હા.
હા માં.
પણ આ ઘરમાંથી હાફ મારી નાખ્યો એ તમારો મોટો ગુનો. અને ઘરમાં કંઈક મેલું થાય છે, મેલું.
માં.
મેલો પૂજન કરે શીખો.
હા.
આ તમારી મોટા મોટી બોલ ઓ ભાઈ, કહું છું મેલું કરતા હોય, માતાજીનું મેલું ખવડાવતા હોય તો જો તમારી રીતે તમે ભલે કરતા માસ્તર, પણ મારી સલાહમાં સલાહ આલું છું તો ચોખ્ખા બની અને ચોખ્ખા નિવેદ પોણી આલજો.
બોલ. ખરું માં. હા માં. હા માં. ખરું
જીવનમાં સુખી રહેવું તો કુળદેવીને પૂછજો, કુળદેવીને પૂછજો અને કુળદેવીને પૂછી પૂછીને ડગલા ભરજો દીકરા.
માં. ખરું માં.
હે, કુળદેવીને પૂછજો ને કુળદેવીને પૂછી પૂછીને ડગલા ભરજો.
બરોબર.
ઓ ભાઈ, અને કુળદેવી ઘરમાં બેઠી હોય અને તમે ખાઈ પીને ઘરમાં આવો, તમારી કુળદેવીને ગમે ખરું?
ખરું. ના ગમે.
હે, અને ઉપરથી તમે રાફડાવાળી જગ્યા છે, ઉધેવો આવતી જગ્યા પર તાજ પણ આવે છે, નાગ પંચમુખી નાગનો જરૂરવાળી જગ્યા છે.
હા
ઘણી વાર સાપ સપનામાં આવે ઘરમાં.
હા.
એ કોણ આવે ભાઈ?
કોને સાપ આવે સપના?
એ દીકરીને આવે, દીકરાઓને
તને આવે ભાઈ? તને આવે ભાઈ?
છોકરી ના આવે, છોકરી ના.
આવે કે નહીં?
હા, આવે આવે.
હા માં.
અરે એક મારી શિકોતર માતા દીકરી કોની મરી ગયેલી છે ભાઈ?
કોની છોકરી કાકાની છોકરી.
તો મારા કાકાની છોકરી.
એ ભલે. અને એક ભાઈ શિકોતર માતા છે, ભાઈ સુનીલ માતા, એક ભાઈ મરી ગયેલી.
હા હા, એ
હા માં.
આપઘાત કરીને કોણ મરી ગયેલું ભાઈ?
આપઘાત કોને કર્યો?
આપઘાત કરીને?
હા, એ મારા દાદી બહુ ઓફ થઈ ગયેલા, એમને પૂજીએ જ છીએ સિકોતેર માતાજી.
હા,
હા માં. ખરું
હા
એ આપઘાત કરીને મરી ગયેલા, એ તમારી દાદી શિકોતર માતા.
માં.
હા હા
હવે ભાઈ એના હાલો છો મેલું એને
હા, એને એ મારા કાકાને થઈ પૂજન થાય છે એમ, પણ
હા માં. ખરું
ભલે ભલે
અમે બધા શિયાળો
માં.
ભલે, તમારો ભાગ આલીને છૂટા માસ્તર.
પૂજન કરીએ. હા
પણ તમારા ઘરમાં કુળદેવી તરીકે કાળકાને પૂજો, ઘરની બહાર બે અગરબત્તી મેળવીને ચાલુ કરો, મહારાજનું છૂટું નિવેદ ચાલુ કરો.
સાચી વાત. માં. ખરું માં.
હા
અને બીજું તો કઈ કહેતી નથી, પણ ખાલી 5 રૂપિયાનું સવાણું અને એક શ્રીફળ જઈને કુવો મિલી આવજો.
માં.
ઘરમાં જે નાની મોટી તકલીફો છે હાવ મટી જાય.
હા,
અને ઘરમાં પૈસો આવે ખરો પણ કઈ જાય ખબર પડે નહીં, રૂપિયો આવે ખરો કઈ જાય ખબર પડે નહીં. ઘરમાં એકબીજાના મન તીખા સ્વભાવના થઈ જાય, ઝઘડો વધારે થાય, કજિયો અંદરો અંદર કજિયો, પણ વાત વાતમાં વાત વાતમાં કોઈ બી ધારેલું કામ પૂરું થાય નહીં.
ખરું ખરું માં. હા, ખરું ખરું માં. હા, ખરું. હા હા, એ હા. ના.
હો, અને બીમારીઓ એકથી બીજાને એકથી બીજાને ચાલુ ચાલુ.
હા, ચાલુ ચાલુ.
હો ભાઈ, પેલા જો ચોકી મારી ને ચોકી તમારી કાળકાને ગમતી નથી, કુળદેવી તરીકે કાળકાને અપનાવી હોય તો આ ચોકીનું ઉદ્યાન ચોકીનો રસ્તો કરવો પડશે.
ખરું માં.
હો ભાઈ, ભલે જાઓ, મારા ખૂબ આશીર્વાદ.
હા,
ના ભાઈ, ગોગાનું લાવવાનું.
હો
મારે એનો રસ્તો શું કરવાનો છે?
બતાવું છું મારા સેવક, રસ્તામાં કોઈ ખર્ચા હોતા નથી, મારા બતાવેલા નિયમો કોઈ ખર્ચા હોતા નથી.
હા માં. ખરું માં. માં.
કઈ કોઈને કહેવામાં આવતું નથી ભુવા લાવજો ખર્ચો કરાવડાવજો.
ખરું માં.
કહેવાય છે ને કે ભુવા કુવામાં પડજો પણ ભુવા પડતા નહીં. તમારો રૂપિયા ખોટા ખોટી જગ્યાએ ક્યારેય ના બગાડતા.
છે. મારી
પેલા મેં પ્રવચનમાં કીધું ઓ ભાઈ કે પૈસો દેવી શક્તિની જરૂર હતી, માતાજીની જરૂર હોતી નથી.
ગોગાનું સોમવારે કરવાનું, બીજું કોઈને બોલે નહીં.
હવે મારા શરણે કોઈ રૂપિયો લેવામાં આવતો નથી, પણ ગરીબને મદદ કરજો,
ના ખબર પડે વચેલો પ્રસાદ લેવાનો, પછી મને મળે. ના ખબર પડે. બરાબર. હા
ખવડાવવાની મદદ કરજો.
હા માં.
કોઈને પોચ કરે વારી શકો તો ગાડી વારી શકજો.
આટલું સારું લઈ લો.
અને ઘરમાં એ તારા આ દીકરાને વહુ થાય કે
માં.
હા, હો હો.
એને વધારે તકલીફ થાય, પછી નાની મોટી તકલીફ થાય એને શરીરમાં.
હા હા.
આવી જાય.
એટલે જમણા હાથમાં કાળો તિલ છે, એ જમણા હાથે
જમણા હાથે કાળો તલ છે છે માં.
અને એને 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 માથું, પગ ને આખું શરીર દુખાવો થાય.
સાહેબ બેન તને આમાં
એને ઘણીવાર સાપના પણ સપના આવે. એને કહે છે ખાલી 16 સોમવારના ઉપવાસ કરે, એને જે પીડા છે એ મટી જાય દીકરા.
પેલા બેનને પણ લીધા. સોળ સોમવાર કરવાના.
આ બેનને મળી લેજો કઈ રીતના કરવાનું છે. હા.
આ પિયરમાં અટીની જેને જરૂર હોય
હા, જરૂર જ છે.
કોને?
કોને
એવું મારો
છોકરાને બેનને.
જોવો છે કે નહીં?
હા, જુએ છે, જુએ છે.
આમાં તું જોઈ લાગે તો મારા
આ હું અંદરથી
માં.
હશે જ કે.
હું મેલડી કહું છું
માં.
હા હા, જુએ છે.
કે તમારી ખોટ ને તમારા મનમાં પડેલી વાત હું મેલડી 100% વાંચું છું દીકરા.
ના ના, વાત
માં.
આમાં
માં.
સાચી સાચી.
હે?
આમાં
માં.
બધું પ્રયત્ન કર્યા.
આમાં
હે? દરેક મા બાપને પણ ઈચ્છા હોય કે અમારા ઘેર કોઈ ફૂલ, કોઈ બાળક અમારા વગડે રમતું થાય.
ખરું માં, ફૂલ રમતું જોઈએ માં.
માં.
ખરું માં.
આ તમારી શ્રદ્ધાપૂર્વક માનતા મોનો ખાલી 16ના બદલે 26 ઉપવાસ કરાવે છે. તારા દીકરાને કે 21 મંગળવારના ઉપવાસ કરે હો.
મંગળવાર.
અહીંયાથી બાધા આલવામાં આવતી નથી. દરેકને કહું છું કે અહીંયાથી કોઈ દોરા બંધાવવામાં આવતા, કોઈ દોરા બાંધવાથી દુઃખ મટતા નથી, કે બાધા લેવાથી, બાધા હાલવાથી દુઃખ મટતા, હાસો ન્યાય કરવાથી ને હાસો વ્યવહાર કરવાથી દુઃખ મટે છે દીકરા.
નથી. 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 આમાં
માં.
અને મારા ઈશ્વરને સત્ય માર્ગ બતાવવામાં આવે છે કે કોકનું પડાઈ લીધું હોય અને કોકનું લઈ લીધું હોય
હા,
માં.
અને એના કારણે કદાચ હું દાખલો મિલ દઈશ.
માં.
અરવિંદ પટેલ, કોકની ઘોડા 2 વીઘો 4 વીઘો જમીન લઈ લીધી અને જમીન પાછળ કોઈ માતા આવી તો એ માતાને તે 500 બોકડા કાપી નાખો તો જાય ખરી?
માં. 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 ના.
માતા શું ખાવા આવી?
જમીન.
બોકડા લેવા આવી ખરી? અને દેવી શક્તિ કરે લોયણ કે બોકડા ખાતી નથી. આ ખોટું, તદ્દન ખોટું. ભાઈ, એટલે કહું છું ચોખ્ખા બની, પવિત્ર બની ભક્તિ કરો. દેવી શક્તિ જે લેવા આવ્યો, જે ન્યાય લેવા આવ્યો, ન્યાય જ કરાવડાવો દીકરા. જે ન્યાય લેવો ન્યાય જ આપો દીકરા.
ભલે માં.
માં.
અને મારો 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 એ જ લક્ષ્ય માસ્તર.
આમાં
માં.
હે, એટલે વધારે કાઠું પડે મારા જીવન.
ખરું માં.
ખરું માં.
હે, તો કોકનું વસ્તુ લાયા હોય તો આપી દો, પાછું માતા આપવા ભરી જાય.
માં,
ભુવાની જરૂર નથી કે સાગરિયાની જરૂર નથી કે કોકનું કોઈ લેબુ મારવાની જરૂર પડે નહીં ગોડા.
સાચી વાત માં.
ખરું માં.
ખરું માં.
તમે કોકનું ન્યાપો, કોકનું ન્યાપો લીધી, કોકનું વસ્તુની બારી તો બે હાથ જોડી માફી માંગી લો. હે, પણ અત્યારના મોટા એટલા છે કે કોઈને નેનું બનવું ગમતું નહીં.
સાચી વાત માં. નથી.
પણ એક વાત કહીશ કે દેવમાં પડ્યા હોય, ભક્તિમાં પડ્યા હોય તો સહન શક્તિ જરૂરી છે.
માં.
ભાઈ, કોઈક બોલી જાય બે શબ્દ કડવા તો સાંભળી લઈએ દીકરા, પણ સહન કરી લઈએ.
ખરું માં.
આવું મારું મેલડીનું કહેવું છે.
માં.
કૂતરું તમને કેડી જાય પણ તમારા કૂતરાને કેડાય.
નહીં.
હા ભાઈ, આવા અમારા દરેકના ખૂબ આશીર્વાદ છે.
રામ રામ. રામ રામ માં. રામ રામ.
તમારે જે માનતા માનતા.